વડોદરામાં આવનાર દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ હવે સતર્ક બન્યું છે. દિવાળીના તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એફ ડિવિઝનના એસીપી પ્રણવ કટારિયાની આગેવાની હેઠળ સુરક્ષા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. શહેરમાં તહેવાર ટાણે પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, સતત ચેકિંગ કરાય છે, ભીડભાડ વિસ્તારોમાં જનતાની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવે છે. ઉપરાંત શહેરમાં તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ માટે સતત પોલીસ વિભાગ પ્રયત્નશીલ રહેતું હોય છે. જે અંતર્ગત તરસાલી વિસ્તારમાં આવેલ વુડાના મકાનમાં પોલીસની ટીમ દ્વારા કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મકાનમાં રહેવાસીઓના ઓળખપત્રોની તપાસની સાથે આસપાસનો જે વિસ્તાર છે એનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે પોલીસ તંત્ર દ્વારા વધુમાં જણાવાયું છે કે દિવાળી પહેલા શહેરના વિવિધ વિસ્તારોમાં આ પ્રકારનું ચેકિંગ સતત ચાલુ રહેશે, જેથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ યથાવત રહી શકે અને નાગરિકો નિર્ભયતાથી તહેવાર ઉજવી શકે.
વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબશ્રીના માર્ગદર્શન અને સૂચના મુજબ આગામી દિવાળી અને નવા વર્ષના તહેવારોના અનુસંધાને શહેરમાં શાંતિ જળવાઈ રહે એ માટે વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશનમાં આજે તરસાલી બુડાના મકાન ખાતે એક સઘન કોમ્બિંગ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ કોમ્બિંગમાં જે હિસ્ટ્રી શીટર આરોપીઓ છે, મિલકત સંબંધી આરોપીઓ છે અને એ સિવાય અમુક અસામાજિક તત્વો છે, એમના ઘરે ઝડપી તપાસ કરી એમના ઘરેથી કોઈ ગેરકાયદેસર વસ્તુઓ, પ્રવૃત્તિઓ મળી આવે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે મકરપુરા પોલીસના 50થી વધુ પોલીસ કર્મચારીઓ, 6થી વધુ પીએસઆઈ તથા પીઆઈ અને એસીપી એવી રીતે અલગ અલગ ટીમો બનાવી આજે કોમ્બિંગ આયોજિત કરવામાં આવેલું છે. આ કોમ્બિંગમાં ગેરકાયદેસર હથિયારો, ગેરકાયદેસર તલવાર કે ચપ્પા, એ સિવાય પ્રોહિબિશનના કેસો, લાયસન્સ વગરના વ્હીકલ હોય અથવા આરસી બુક વગરના વ્હીકલ હોય, તે તમામ પ્રકારના અલગ અલગ મુદ્દાઓ પર તપાસ કરીને કોમ્બિંગ આયોજિત કરવામાં આવેલું છે. જેથી આગામી તહેવારોમાં શાંતિપૂર્વક રીતે આ તહેવારો ઉજવાય અને વડોદરા શહેર પોલીસમાં શાંતિ જળવાઈ રહે તે માટે આજે કોમ્બિંગ.